નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, જ્યારે આપણે જીવનના ઊંડાણમાં ઉતરીએ છીએ ત્યારે આપણા મનમાં વારંવાર એક પ્રશ્ન ઉદ્ભવે છે કે નારાયણ કોણ છે? શું તે ફક્ત એક ભગવાન છે જેની આપણે પૂજા કરીએ છીએ, કે તે બ્રહ્માંડનું એક સ્વરૂપ છે કે સત્ય છે જે આપણા અસ્તિત્વના દરેક ભાગમાં હાજર છે? શું નારાયણ અને વિષ્ણુ એક જ છે કે શું તેમના પણ અલગ અલગ સ્વરૂપો અને રહસ્યો છે? અને સૌથી મહત્વની વાત એ છે કે આપણા જીવનમાં નારાયણનું શું મહત્વ છે? શું તે આપણા માટે ફક્ત એક દૂરની દિવ્યતા છે કે તે આપણા આત્માની સૌથી નજીક છે? આ પ્રશ્નોની વચ્ચે એક અનોખું રહસ્ય છુપાયેલું છે. તે રહસ્ય જેને સંતો, યોગીઓ અને દાર્શનિકો સદીઓથી સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. નારાયણ એ ફક્ત એક નામ નથી પણ એક અસ્તિત્વ છે જે સૃષ્ટિની શરૂઆતથી તેના કાર્ય અને અંત સુધી રહે છે. તે અનંત બ્રહ્માંડોના સર્જનહાર છે. તે દરેક જીવની અંદર હાજર ભગવાન છે અને તે જ આપણને મુક્તિ તરફ દોરી જાય છે. આ વિડીયોમાં આપણે તે દિવ્ય અસ્તિત્વ નારાયણની યાત્રા પર જઈશું જે મહાવિષ્ણુ, ગર્ભોક્ષ વિષ્ણુ અને ક્ષીરક્ષા વિષ્ણુના રૂપમાં આપણી સમક્ષ પ્રગટ થાય છે. આ ફક્ત એક દાર્શનિક ચર્ચા જ નહીં પણ આધ્યાત્મિક અનુભવ તરફનું પ્રથમ પગલું પણ હશે. તો ચાલો આ રહસ્યમય અને અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરીએ અને જાણીએ કે નારાયણ કોણ છે અને આપણા જીવનમાં તેમનું મહત્વ શું છે. નારાયણ મર્યાદિત નથી, તે પરમ અસ્તિત્વ છે, બ્રહ્માંડનું મૂળભૂત તત્વ, ચેતનાનો સ્ત્રોત અને તમામ જીવોની ગતિ અને આશ્રય. નારાયણ શબ્દનો અર્થ નર એટલે કે પાણી અથવા જીવંત પ્રાણી અને અયન એટલે કે આશ્રય. નારાયણનો અર્થ આ રીતે થાય છે, જે બધા જીવો અને સૃષ્ટિનો આધાર અને પરમ આશ્રય છે. સૃષ્ટિની શરૂઆતમાં સર્વત્ર હાજર રહેલું પાણી, આ બ્રહ્માંડ તેમાં સ્થિત હતું અને નારાયણ તે પાણીમાં બિરાજમાન હતા. આ પ્રતીકાત્મક વર્ણન પરથી સ્પષ્ટ થાય છે કે તે સમગ્ર અસ્તિત્વના મૂળમાં સ્થિત છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે નારાયણ ફક્ત એક નિરાકાર અવ્યક્ત શક્તિ છે કે નહીં? આ ઉત્સવ ભક્તોના સૃષ્ટિ અને ધર્મની ગતિનું રક્ષણ કરવા માટે ઉજવવામાં આવે છે. આપણે સમય સમય પર ભૌતિક સ્વરૂપમાં પ્રગટ થઈએ છીએ. જ્યારે આ નારાયણ સૃષ્ટિના સર્જન, પાલન અને વિસર્જનની લીલા કરે છે, ત્યારે તે વિવિધ સ્વરૂપોમાં પ્રગટ થાય છે અને અહીંથી આપણે તેમને સમજી શકીએ છીએ. વિષ્ણુના ત્રણ વિશિષ્ટ સ્વરૂપો, મહાવિષ્ણુ, ગર્ભક્ષય વિષ્ણુ અને ક્ષોત્શય વિષ્ણુ. મહાવિષ્ણુ નારાયણનું એવું સ્વરૂપ છે જે અકલ્પનીય રીતે વિશાળ છે. તે આ સમગ્ર બ્રહ્માંડિક વિસ્તરણની બહાર તેમના દિવ્ય ધામમાં સ્થિત હોવા છતાં અનંત બ્રહ્માંડોનું સર્જન કરે છે. મહાવિષ્ણુના શરીરના રૂવાટીમાંથી અસંખ્ય બ્રહ્માંડોનું નિર્માણ થયું છે.
દરેક બ્રહ્માંડ બીજની જેમ તેમના શરીરમાંથી બહાર આવે છે. મહાવિષ્ણુનું સ્વરૂપ સૃષ્ટિની મર્યાદાથી પરે છે અને તેમના એક શ્વાસથી લાખો કલ્પોનો જન્મ થાય છે. આ જ કારણ છે કે તેમને કરણ દક્ષય વિષ્ણુ પણ કહેવામાં આવે છે. તે કારણ જળમાં સ્થિત વિષ્ણુ છે જેમાંથી બધું જન્મે છે. તે પોતે મહાવિષ્ણુથી જન્મેલા દરેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે અને ગર્ભોક્ષ વિષ્ણુના રૂપમાં દેખાય છે. આ વિષ્ણુ છે જે દરેક બ્રહ્માંડમાં સ્થિત છે અને જે તે બ્રહ્માંડના રક્ષક તરીકે કાર્ય કરે છે. બ્રહ્મા તેમના નાળમાંથી જન્મે છે. તે જ બ્રહ્મા જે તે બ્રહ્માંડની રચનાનો વિસ્તાર કરે છે. ગર્ભોક્ષય વિષ્ણુનું આ સ્વરૂપ કહે છે કે નારાયણ ફક્ત બ્રહ્માંડનું સર્જન જ નથી કરતા, પણ તેનો આત્મા બનીને તેમાં પ્રવેશ પણ કરે છે. આ પછી શિરોક્ષય વિષ્ણુ આવે છે, જે દરેક બ્રહ્માંડમાં સ્થિત ક્ષીરસાગરમાં રહે છે. આ વિષ્ણુ દેવતાઓની પ્રાર્થના સાંભળે છે, સમયાંતરે અવતાર લે છે અને વિશ્વમાં ધર્મની સ્થાપના માટે કાર્ય કરે છે. તે જ ભક્તોના હૃદયમાં અંતર્યામીના રૂપમાં રહે છે. તે દરેક જીવના આત્મામાં પણ હાજર છે. તેથી તેને પરમાત્મા પણ કહેવામાં આવે છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે હું દરેક જીવના હૃદયમાં હાજર છું. આ નારાયણના શિરોશય સ્વરૂપની પુષ્ટિ છે. આ ત્રણ સ્વરૂપો દ્વારા આપણે સમજી શકીએ છીએ કે નારાયણ ફક્ત એક નિરાકાર શક્તિ નથી, પરંતુ તે સૃષ્ટિના દરેક તબક્કામાં સામેલ છે. તે બ્રહ્માંડને બહારથી બનાવે છે, તેને અંદરથી ચલાવે છે અને દરેક જીવના હૃદયમાં બેસીને તેને ગતિ આપે છે. નારાયણ ફક્ત બ્રહ્માંડના સર્જક કે રક્ષક જ નથી, તે આત્માનું અંતિમ લક્ષ્ય પણ છે. જ્યારે કોઈ જીવ સાંસારિક બંધનોથી કંટાળી જાય છે અને મુક્તિ તરફ આકર્ષાય છે, ત્યારે તે નારાયણનો આશ્રય લે છે. વૈકુંઠ ધામ, નારાયણનું શાશ્વત નિવાસસ્થાન, એ સ્થાન છે જ્યાં સમય, જન્મ, મૃત્યુ, દુઃખ, દ્વેષ અને અહંકાર જેવી બધી મર્યાદાઓનો અંત આવે છે. ત્યાં ફક્ત પ્રેમ, ભક્તિ અને શાંતિનું શાસન છે. વૈકુંઠમાં શ્રી લક્ષ્મીજી હંમેશા નારાયણના ચરણોની સેવા કરવા માટે સમર્પિત રહે છે અને ભક્તોને પણ તે જ તક મળે છે જે પ્રેમ અને ભક્તિ દ્વારા ત્યાં પહોંચે છે. નારાયણના ઘણા અવતારો છે, જેમ કે મત્સ્ય, કૂર્મ, વર, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને ભવિષ્યમાં કલ્કી. દરેક અવતાર ચોક્કસ યુગ અને કટોકટીના સંદર્ભમાં દેખાય છે, પરંતુ દરેક વખતે નારાયણનો એક જ ઉદ્દેશ્ય હોય છે: દુષ્ટતાનો નાશ અને ધર્મની સ્થાપના. શ્રી કૃષ્ણે અર્જુનને આ જ વાત કહી હતી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત ધર્મસ્ય તદાત્મ સજમ્ય. આ શ્લોક ભગવદ્ ગીતા અધ્યાય 4, જ્ઞાનયોગ શ્લોક નંબર 7માંથી છે.
હે ભારત અર્જુન, જ્યારે પણ ધર્મમાં ઘટાડો થાય છે અને દુષ્ટતામાં વધારો થાય છે, ત્યારે હું મારી જાતને પ્રગટ કરું છું. આધ્યાત્મિક અર્થ: જ્યારે સત્ય, નીતિ અને નૈતિકતા દુનિયામાં નબળી પડવા લાગે છે અને દુષ્ટતા, અરાજકતા અને અજ્ઞાનનો વ્યાપ વધે છે, પછી ભગવાન પોતે કોઈને કોઈ સ્વરૂપમાં અવતરિત થાય છે અને સંતુલન સ્થાપિત કરે છે, ધર્મનું રક્ષણ કરે છે અને અધર્મનો નાશ કરે છે. આ ફક્ત બાહ્ય રીતે જ નહીં પણ દરેક યુગમાં માણસના આંતરિક મનમાં પણ થાય છે. એનો અર્થ એ છે કે જ્યારે પણ નારાયણ ધર્મને પતન થતો જુએ છે, ત્યારે તે પોતાને પ્રગટ કરે છે. પરંતુ નારાયણની સૌથી મજબૂત અને મધુર હાજરી તેના ભક્તોના હૃદયમાં હોય છે. જ્યારે કોઈ ભક્ત પ્રેમ અને ભક્તિથી નારાયણનું નામ લે છે, નારાયણ નારાયણ, ત્યારે નારાયણ પોતે તે હૃદયમાં પ્રગટ થાય છે. આ ભક્તિનો મહિમા છે કે તે તે પરમ શક્તિને સામાન્ય હૃદયમાં પણ નિવાસ કરાવી શકે છે. શાસ્ત્રોમાં નારાયણના મહિમાનું વર્ણન અનંત છે, પરંતુ તેનો વાસ્તવિક અનુભવ પ્રેમ અને ભક્તિ દ્વારા જ શક્ય છે. તે જેટલો વિશાળ છે તેટલો જ સરળ છે. તે જેટલો દાર્શનિક છે તેટલો જ ભાવનાત્મક પણ છે. તે એક સાથે બ્રહ્માંડની રચનામાં વ્યસ્ત છે અને તે જ સમયે ભક્તની આંખોમાંથી વહેતા આંસુઓમાં પણ રહે છે. આમ નારાયણ માત્ર કલ્પના, પ્રતીક કે મૂર્તિ નથી. તે જીવનનું કેન્દ્ર છે. તે સૃષ્ટિ છે. તે ચેતના છે અને તે અંતિમ ધ્યેય છે. તે મહાવિષ્ણુ તરીકે અનંત બ્રહ્માંડોનું સર્જન કરે છે. તે ગર્ભોદક્ષય વિષ્ણુ તરીકે તેમાં પ્રવેશ કરે છે. તે જીવમાં ક્ષોદક્ષય વિષ્ણુ તરીકે પ્રગટ થાય છે અને તેને મુક્તિ તરફ દોરી જાય છે. તેથી જ્યારે આપણે પૂહીએ છીએ કે ત્યારે આપણે ખરેખર જીવનનો સાર, આત્માની દિશા અને બ્રહ્માંડના અંતિમ રહસ્યને જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. નારાયણને જાણવું એટલે પોતાને જાણવું. તેમને પ્રાપ્ત કરવા એ આત્માની પૂર્ણતા છે. આમ નારાયણ ફક્ત ભગવાન નથી પણ સર્જનનો સ્ત્રોત, પાલનહાર અને અંતિમ ધ્યેય છે. મહાવિષ્ણુના વૈશ્વિક સ્વરૂપથી ગર્ભોદક્ષય વિષ્ણુના અવકાશ નિવાસ અને આત્મામાં શિરોદક્ષય વિષ્ણુના અવતાર સુધી નારાયણ અનંત અને દિવ્ય સ્વરૂપમાં છે. તેમનો મહિમા, રહસ્ય અને પ્રેમ આપણા બધાના જીવનને દિશા અને આશ્રય આપે છે. શું મિત્રો, તમે ક્યારેય નારાયણની ભક્તિ અને કૃપાનો અનુભવ કર્યો છે? તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારા અભિપ્રાય અને જ્ઞાન આપણને બધાને વધુ ઊંડાણપૂર્વક સમજવાની તક આપશે.
ભગવાન શ્રી નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. જય શ્રી નારાયણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, પ્રેમથી કહો જય શ્રી હરિ વિષ્ણુ. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.